સરથાણા ખાતે આવેલા સોસાયટીના રહેવાસીઓ દ્વારા રેસિડેન્સ વિસ્તારમાં ચાલતા સિમેન્ટ રેડી મિક્સ પ્લાન્ટ વિરુદ્ધ આજે મોરચો કાઢવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં રસ્તા પર ઉમટેલી મહિલાઓએ વહીવટી તંત્રના મેળા પીપળામાં જ આ સિમેન્ટ પ્લાન્ટ ચાલતો હોવાનો આક્રોશ વ્યક્ત કર્યો છે. સરથાણાના શ્યામધામ મંદિરની બાજુમાં આવેલા પંચવટી હાઉસિંગ સોસાયટીના રહેવાસીઓ દ્વારા સૂત્રોચ્ચારો સાથે રેલી કાઢવામાં આવી હતી. સ્થાનિકોએ બળાપો કાઢતા જણાવ્યું હતું કે રેસિડેન્સ વિસ્તાર હોવા છતાં અહીંયા છેલ્લા કેટલાક સમયથી સિમેન્ટ રેડી મિક્સ પ્લાન્ટ ધમધમી રહ્યો છે, જેને કારણે ભારે વાહનોની અવરજવરને પગલે અકસ્માતની કાયમી સ્થિતિ સતાવી રહી છે. આ સિવાય સિમેન્ટ પ્લાન્ટને કારણે લોકોના સ્વાસ્થ્ય પર પણ પ્રતિકૂળ અસર પડી રહી છે. અંગે રજૂઆત કરવા છતાં તંત્ર દ્વારા સિમેન્ટ પ્લાન્ટ વિરુદ્ધ કોઈ જ કાયદેસરની કાર્યવાહી હજુ સુધી કરવામાં આવી નહોતી તેવા આક્ષેપો પણ સ્થાનિકોએ વ્યક્ત કર્યા છે.
રસીલાબેન બોરડ.
અચ્છા, કઈ સોસાયટી છે અને શું તકલીફ છે?
પંચવટી.
શું તકલીફ છે તમારે?
તકલીફ તો હોય ને, ટોલા નીકળતા છોકરાને સવારે મૂકવા જવા, પમદી એક છોકરો આવી જાય, મેં બાવડું પકડી લીધું. કોણ જવાબદારી લે હે?
શું શું માંગણી છે તમારી હવે?
અમારા બંધ કરાવવાનું છે. એવા ટોલાવાળા નીકળ્યા કરે, છોકરાને કાંઈક થયું હોય તો અમારે ક્યાં જવું? એક એક છોકરા હોય પછી અમારે કરવું હું? આ બંધ જ કરવાનું, રેતીનું ને સિમેન્ટનું બધું બંધ કરી દેવાનું છે. આ સાફ કરવા વાળું હું અમારે ઘેર છે કોઈ સાફ કરી જવાનું છે? બંધ જ કરી દેવાનું ને આ ગેરેજ વાળાને ના પાડી દેજો.
શું માંગણી છે હવે તમારી?
બસ બંધ કરી દેવાનું, સિમેન્ટ રેતીનું બંધ કરવાનું. અહીંયા એને જ્યાં ભાડે રાખવું અહીંયા રાખે, અહીંયા નહીં, શેરીમાં નહીં. કોકના છોકરાને કાંઈક થયું હોય તો છોકરા વગરનું થઈ જાય, ખબર છે?
મારું નામ સાવલિયા ગીતા છે અને પંચવટીમાં રહીએ છીએ.
અચ્છા, કઈ સોસાયટી છે અને શું સમસ્યા છે?
અને એમને આ સિમેન્ટનો પ્લાન્ટ બેસાડ્યો, એનાથી બહુ પ્રદૂષણ થાય છે અને આમાં સિમેન્ટ બધું ઉડે છે, ઘર ભરાઈ રહી છે અને પેલા ગેરેજ નડે છે આગળના. એ તો છ સાત વર્ષથી ગેરેજ છે. એ વાહન પાછળથી આવી તો ખબર નથી પડતી પાછળ વાહન આવે છે આગળથી. અને સ્કૂલે જાય છોકરા, અહીંયા બહુ ટ્રક આવે છે, એ પણ નડતરરૂપ છે અમને.
રાત દી હાલે છે.
હા,
શું માંગણી છે તમારી હવે?
અમને આ બંધ કરાવવાની ને પેલા ગેરેજવાળાનું.
સ્થાનિક ધારાસભ્ય સહિત સુરત મનપાના તંત્ર સમક્ષ રજૂઆત કરવા છતાં આ પ્લાન્ટ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી ન કરાતા આસપાસના વિસ્તારના નાગરિકોમાં ભારોભાર આક્રોશ જોવા મળી રહ્યો છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.